વન્યજીવોનો રહેણાંક વિસ્તારમાં પહોંચી જતા ફફડાટ. વંથલીના ગ્રામ્ય વિસ્તારોમાં વન્યજીવોનો આતંક વધ્યો. સુખપુર ગામે વાછરડીનું દીપડાએ મારણ કર્યું. વંથલી તાલુકાના ગ્રામ્ય તેમજ વાડી વિસ્તારમાં અવારનવાર વન્યજીવોના આંટાફેરા વચ્ચે ગઈ રાત્રિએ દીપડાએ સુખપુર ગામે કરસન ભીખા સરવૈયાની બે વર્ષની વાછરડીનું મારણ કર્યું હતું. આ અંગે લોકોએ વન વિભાગને જાણ કરતા ફોરેસ્ટ બીટગાર્ડ છાત્રોલિયા તેમજ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરી હતી. આ વિસ્તારમાં અવારનવાર વન્યજીવોના વધતા હુમલાથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ અંગે સુખપુર ગામના સરપંચ અરુણભાઈ ડાંગરે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં બાવળ તેમજ અન્ય વૃક્ષો ખૂબ જ પ્રમાણમાં છે, જેને લઈ વન્યજીવોએ અહીં રહેઠાણ બનાવ્યું છે, જેથી આ વિસ્તારમાં વન્યજીવોના હુમલાના બનાવ વધ્યા છે. આ જંગલ કટિંગ કરવા માટે અમોએ વંથલી મામલતદાર બે વર્ષ અગાઉ પણ લેખિત રજૂઆત કરી હતી, પણ હજી સુધી આ વિસ્તારમાં જંગલ કટિંગ કરવામાં આવ્યું નથી. જેથી આ વિસ્તારમાં જંગલની ગીચતાને લીધે અહીં વન્યજીવો વસવાટ કરતા હોય છે, જેને લઈ અવારનવાર હુમલાના બનાવ બનતા હોય છે. આ જંગલ કટિંગ કરવામાં આવે તેવી લોકોએ માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર અલ્ફેજ જેઠવા, વંથલી.